સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા-કરજણ હાઈવે પર અમરેલીથી સુરત જતી બસ ટ્રક પાછળ ઘૂસી. અકસ્માતમાં ચાર ગંભીર સહિત પંદર મુસાફરો થયા ઈજાગ્રસ્ત. વડોદરા જિલ્લાના કરજણ નજીકથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ક્રમાંક અડતાલીસ પર આજે વહેલી સવારે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર, અમરેલીથી મુસાફરો ભરી સુરત તરફ જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસ બામણ ગામના પાટિયા પાસે આગળ ચાલી રહેલા એક ભારવાહક ટ્રક ખટારા પાછળ ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માત એટલો ભીષણ હતો કે બસના આગળના ભાગનો કચ્ચર ઘાણ વળી ગયો હતો, જેને પરિણામે બસના ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસ કાફલો અને અગ્નિશામક દળના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બસનો આગળનો ભાગ ટ્રકમાં ખૂંપી ગયો હોવાથી ચાલકનો મૃતદેહ કેબિનમાં ફસાઈ ગયો હતો, જેને અગ્નિશામક દળની ટીમે ભારે જહેમત બાદ પતરા કાપી બહાર કાઢ્યો હતો. આ દુર્ઘટનામાં બસમાં સવાર અંદાજે પંદર જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જ્યારે ચાર મુસાફરોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતને પગલે મુસાફરોમાં ભય અને ચીસાચીસનું વાતાવરણ સર્જાયું હતું. ઇમરજન્સી સેવા એકસો આઠ મારફતે તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને કારણે હાઈવે પર થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો, જેને પોલીસે પૂર્વવત કરાવ્યો હતો. હાલ કરજણ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સૌરાષ્ટ્રથી સુરત તરફ જતા આ માર્ગ પર વારંવાર સર્જાતા અકસ્માતોએ ફરી એકવાર માર્ગ સુરક્ષા સામે ગંભીર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે.
અમે જાંબુડા બેઠા હતા ને સુરત જવાનું હતું.
હા, કઈ બસ હતી એ?
બાપા સીતારામ.
બાપા સીતારામની બસ હતી અને અમરેલીથી સુરત જતા હતા તો જાંબુડાથી સુરત જતા હતા.
જાંબુડાથી.
અને આ કઈ બનાવ કઈ બન્યો?
સ્પીડમાં ચલાવતો બસવાળો?
હે?
સ્પીડો સ્પીડમાં ચલાવતો?
પેલા સ્પીડમાં હકાવતો હતો ને તો પછી બધાએ ના પાડી કે તમે સ્પીડ બહુ કરો માં એમ, પછી તો ધીમે ધીમે જ હકાલતા હતા.
હા, પછી કેટલા જણને વાગ્યું હશે આશરે?
દસ પંદર જણા હશે.
તમારી જોડે કોણ કોણ હતું?
હું તો મારા દાદા હે ને મારા બા હે.
બરાબર.
મારા બાને કમરમાં લાગ્યું ને મારા દાદા તો આખા આમ બહુ હે.
કે કોઈ ડેથ બેથ થઈ ગઈ એવો કોઈ બનાવ બન્યો એવું કંઈ?
ના, એવું તો મને નથી ખબર.
શું નામ છે આપનું?
કોણ? મારું નામ હેમાંગી બાબરિયા.
હેમાંગીબેન. ઘટના બની?
અમરેલીથી સુરત જતી હતી અને બરોડાની આગળ આ રીતના એક્સિડન્ટ થયેલું છે.
હા,
આમાં
બરાબર. બસમાં કેટલા સવાર લોકો હતા?
બધું ફૂલ જ હતું બસમાં.
બસમાં ફૂલ. અને અચાનક કઈ રીતના બનાવ બન્યો તમે?
હવે બધા ઊંઘમાં જ હતા આ ટાઈમમાં.
હા હા
અચાનક સીધો અવાજ આવ્યો, એક્સિડન્ટ થયું અને આ રીતના બધાને કમરમાં એ રીતે વાગેલું છે.
હા, બરાબર. અરે, કેટલા લોકોને અહીંયા આશરે લઈ આવ્યા હશે અંદાજે?
ટોટલી બધા બધા અમારા
બધાને લઈને આવ્યા.
બસવાળો કોઈ સ્પીડમાં ચલાવતો ગાડી?
અત્યારની ઊંઘમાં એટલે ખ્યાલ જ નથી, સીધું એક્સિડન્ટ થયું ત્યારે જ ખ્યાલ આવ્યો.
બરાબર. ને કોઈને કંઈ મોટી કોઈ જાનહાનિ થઈ એવી કોઈ?
ડ્રાઈવરનો ખ્યાલ આવ્યો છે કે ડ્રાઈવરનું આ રીતે થયું છે.
બરાબર.
હમ.
તમે કેટલા વાગે બેઠા હતા બસમાં રાતે?
સાત વાગે, સાત સાડા સાતે બેઠા હતા.
રાતે સાત. અમરેલીથી સુરત તરફ જવા માટે.
હા, અમરેલી સુરત.
ને તમારા તમે કેટલા લોકો હતા પરિવારમાં?
અમે ત્રણ જણા છીએ.
પરિવારમાં ભાઈબંધો?
હા, ભાઈબંધ છીએ ત્રણ.
શું નામ છે તમારું?
આશીષ.